એ મારા બેટા, નાના નાના છોકરાઓ જોવો તો હેલ્મેટ પહેર્યું. એલા, હેલ્મેટ એ છોકરા, એ આને હા સામું સ્માઇલ તો આપ. હેલ્મેટ કેમ પહેર્યું તે? હે, દાદાનું હેલ્મેટ પહેર્યું છે. હકાવતો ચાલતો. હવે આ છોકરાને કોઈ પકડતા નહીં હો ભાઈ. છોકરો હેલ્મેટ પહેરે છે અમારે. હવે આ નાનો નાનો ટેણીયો. આ બસ સામું જો, સામું જો, ગાડી આવે છે. આ બાજુ રાખ, આ બાજુ. બસ, હાલો, વાળી દેતો, વાળી દેતો, આમ વાળીને જવા દેતો. નાના નાના છોકરાઓ આ છે ને, મારો બેટો રિહાણો હોય કે મારે હેલ્મેટ પહેરવું છે દાદા, હેલ્મેટ પહેરવું છે. ઓલો ટેણીયો પહેરવું છે. જો આ હેલ્મેટથી તો રમે છે. હે એ યથુ, હેલ્મેટ પહેરવું છે? પહેરે તેને માથે પહેરે તો દેવું હીલું. હે, હમણાં રમતો તો.
અમને રમતા રમતા જો આપણે પહેર્યું હતું ને ત્યાં.
એ.